જે વરસાદની સિઝન પૂર્ણ થયેલ છે તેના અનુસંધાને મચ્છરજન્ય કામગીરી પર ભાર મૂકવામાં આવેલો છે. મેઇનલી ઘરે ઘરે જઈને ઇન્ટરડોમેસ્ટિક એક્ટિવિટી એટલે કે પોરાનાશક કામગીરી, જે પણ લેક છે તેની અંદર ફિશ ઇન્ટ્રોડ્યુસ કરવી, તેમજ જે પણ ગવર્મેન્ટ પ્રિમાઇસીસ છે, પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે, આ જગ્યાનું ચેકિંગ થાય, આ બાબતો પર મુખ્યત્વે ભાર આપવામાં આવેલો છે. કેસની દ્રષ્ટિએ હાલમાં ડેન્ગ્યુના ચાલુ માસ દરમિયાન 282 કેસીસ અને ચિકનગુનિયાના 22 કેસ રિપોર્ટ થયેલા છે. કોર્પોરેશનમાં આ માટે તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં આ બંને ડિસીઝનું ડાયગ્નોસિસ થઈ શકે તે માટેની ફેસિલિટી અવેલેબલ કરવામાં આવેલી છે અને જરૂરી સારવાર મળી શકે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ વીકની કમ્પેર કરીએ તો હાલમાં ડેન્ગ્યુનું પ્રમાણમાં એક સામાન્ય ઘટાડો જોવા મળેલ છે. આવનારા દિવસોમાં કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે જે પણ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે, કોમર્શિયલ બિલ્ડિંગ છે, આ પ્રકારના વિસ્તારમાં મેક્સિમમ ચેકિંગ થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવશે. મુખ્યત્વે કેસીસ બાબતે ચાલુ માસ દરમિયાન જે 282 કેસીસ રિપોર્ટ થયેલા છે તે પૈકી 130 કેસીસ છે કે જેની એજ લિમિટ છે એ મોર દેન 15 યર્સના એજ ગ્રુપના વ્યક્તિ છે. ત્યારબાદ 57 કેસીસ છે તે બાળકોની ઉંમર 9થી 14 વર્ષ છે. 43 કેસીસ છે તે બાળકોની ઉંમર 5 વર્ષથી 9 વર્ષ સુધીની અને બાકીના જે બાળકો છે તે 5 વર્ષથી નીચેના છે. આમ જે કેસીસ આવી રહ્યા છે, સ્કૂલ ગોઈંગ છોકરાઓ, કોલેજ ગોઈંગ છોકરાઓમાં કેસીસ કમ્પેરેટિવલી વધારે થયેલા હોય ડેન્ગ્યુના કેસીસ, તે રિપોર્ટ પ્રમાણે જાણવા મળ્યું છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાગરિકજનોના ઘરે ફોગિંગની કામગીરી થાય, જે હેન્ડ ઓપરેટેડ મશીન છે તેના મારફતે ઘરે ઘરે જઈને ફોગિંગ થાય તે પ્રકારની એક ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે અને સિટીમાં આ પ્રકારના તમામ ઘરોમાં ફોગિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ફોગિંગ મશીન દ્વારા સ્લમ વિસ્તાર છે, બંગલા વિસ્તાર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ વિસ્તાર છે, આ તમામમાં ફોગિંગ થાય અને ઘરમાં જઈને ઘરના ગેટ પાસે આ મશીન મૂકીને ઘરમાં ફોગિંગ થાય તે પ્રકારની આ ટેન્ડર પ્રક્રિયા છે અને આ પ્રકારનું ફોગિંગ હાથ ધરવામાં આવે છે. તેમ છતાં ઘણા વિસ્તારમાંથી કદાચ કોઈ હાઈરાઇઝ ફ્લેટમાં આ પ્રકારનું ફોગિંગ નથી થતું, તદુપરાંત ઘરમાં આ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી તે પ્રકારની કમ્પ્લેન પણ મળેલ છે. આના અનુસંધાને જે તે એજન્સીને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આવા કોઈ પણ કમ્પ્લેન હોય કોર્પોરેશનના 155303 નંબર પર ડાયલ કરવાથી કોર્પોરેશન દ્વારા જે તે કામગીરી કરવામાં આવશે, કાર્યવાહી કરવામાં આવશે. તમામ નાગરિકજનોના ઘરે ઘરે ફોગિંગ થાય તે પ્રકારનો પ્રયાસ કોર્પોરેશન દ્વારા, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. દરેક ઘરમાં ફોગિંગ થાય તે પ્રકારનું ટેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. દરેક જે તે વોલેન્ટિયર કે જે આઉટસોર્સિંગ એજન્સી દ્વારા મૂકવામાં આવેલો છે, ઘરના એન્ટ્રન્સ પાસે કે જે મેઇન ગેટ હોય ત્યાં મશીન મૂકીને ઘરની અંદર ફોગિંગ થાય તે પ્રકારની તમામ કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવેલી છે અને આ જ રીતે ફોગિંગ કરવાનું હોય છે. અને આ પ્રકારનું ફોગિંગ પૂર્ણ થાય ત્યારબાદ દરેક નાગરિકજન 10થી 15 મિનિટ માટે પોતાનો ઓરડો, પોતાનું ઘર બંધ રાખે, જેથી કરીને આ ફોગિંગનો મેક્સિમમ યુઝ થઈ શકે અને મચ્છરનો આપણે નાશ કરી શકાય, મચ્છરને અટકાવી શકાય, તો આનું બેસ્ટ રિઝલ્ટ મળી શકશે. એટલે કે જુલાઈ માસની વાત કરીએ તો ડેન્ગ્યુના 171 કેસીસ, ઓગસ્ટ માસ દરમિયાન 688 કેસીસ અને ચાલુ એટલે કરંટ માસ દરમિયાન સપ્ટેમ્બર મહિનામાં 282 ડેન્ગ્યુના કેસીસ રિપોર્ટ થયેલા છે. સાથે સાથે ચિકનગુનિયાના કેસીસ બાબતે 7 કેસીસ જુલાઈ માસમાં, 58 કેસીસ ઓગસ્ટ માસમાં અને સપ્ટેમ્બર માસમાં 22 કેસીસ રિપોર્ટ થયેલા છે.